મારું નામ શાંતિલાલ ડેર છે. 8 તારીખે અમારા કૌટુંબિકની અંદર એક માસી ગુજરી ગયા હતા, જેનું નામ છે રમાબેન. તો એના જે છોકરા લંડન હોવાથી અહીંયા આ હોસ્પિટલની અંદર બોડી ફ્રીઝરમાં મૂકવામાં આવી હતી. ગઈકાલે 13 તારીખે અમે એ બોડી લેવા માટે જ્યારે સવારે આવ્યા ત્યારે એ બોડી આખી ફૂગી ગઈ હતી અને એમાં જંતુ બી પડી ગયા હતા અને એમાં બ્લડ બી ચાલુ હતું. તો મારું હોસ્પિટલના ઇન્ચાર્જને એ જ કહેવાનું છે કે તમારી આ બેદરકારીથી આ સમસ્યા બની છે કે જેના લીધે એ બોડીને આપણે જોઈ ન શકીએ એ હાલતમાં હતી. તો શું પાંચે પાંચ દિવસ આ લોકોએ ધ્યાન ન આપ્યું? અને બોડી એવી બધી હતી કે આપણે જોઈ શકીએ એમ નથી, એવી હાલત બોડીની થઈ ગઈ છે. તો આ જવાબદારી કેની છે? આ જવાબદારી હોસ્પિટલના ઇન્ચાર્જની છે. જે ઇન્ચાર્જે આનું ખાસ ધ્યાન આપવું જોઈએ કે આ લોકો ટેમ્પરેચર ચેક કરે છે કે નથી કરતા. આજે એ ઘરના માણસો ઘણા દુઃખી થયા છે. બોડીને અમે સ્મશાન યાત્રાએ ગયા તો બોડીમાં ખૂબ વાસ આવતી હતી, ત્યાં બ્લડ નીચે જમીન ઉપર પડી ગયા હતા અને એના ઘરના માણસો ઘણા બધા દુઃખી થયેલા અને અમે પણ જોઈને સરપ્રાઈઝ થઈ ગયા હતા, બોડી જોવાઈ નહોતી એવી હાલત થઈ ગયેલી છે. તો હોસ્પિટલના ઇન્ચાર્જે આ વસ્તુનું ખરેખર ધ્યાન આપવું જોઈએ અને તો એને જે ઘટતું હોય, જે કોઈ પર એની બેદરકારી હોય, એ એને સજા આપવી જોઈએ. આવી મારી નમ્ર વિનંતી છે.